જીવનની સાચી શીખ. નંબર એક, જે તમને નથી સમજતું તેની પાછળ દોડવાનું છોડો. તમારી કિંમત તમને ખબર હોવી જોઈએ. નંબર બે, જીવનમાં બે જ વસ્તુ કામ આવે છે, અક્કલ અને હિંમત. બાકી બધું ફાલતુ છે. નંબર ત્રણ, સપના જોવા મફત છે, પણ તેને પૂરા કરવા માટે પરસેવો પાડવો પડે છે. નંબર ચાર, જે ગયું તે ગયું, જે છે તેને જીવી લો. આંસુઓ નહીં, હાસ્ય ભેગું કરો. નંબર પાંચ, સાચું બોલવાની હિંમત રાખો. ખોટું સાંભળવાની આદત લોકોને પડી જશે. નંબર છ, તમારી જાતને એટલી મજબૂત બનાવો કે દુનિયા તમારી સામે ઝૂકે, નહીં કે તમે દુનિયાની સામે. તો આવા જ વીડિયો જોવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.